ઠાકોર એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત હળવદ અને ધાંગધ્રાના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ તેમજ ઠાકોર સમાજના ચૂંટાયેલા સાંસદ અને ધારાસભ્યના સન્માન સમારંભ સાથે જ ભવ્ય લોક ડાયરાના ત્રિવેણી સંગમનો કાર્યક્રમ હળવદ શહેરમાં આવેલા શિશુ મંદિર ખાતે 15મી ઓગસ્ટની સંધ્યાએ યોજાયો હતો. ઠાકોર એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમાજના તેજસ્વી તારલાઓ અને મેડિકલ વિભાગમાં સિદ્ધિ મેળવતા તારલાઓનું સન્માન કરાયું હતું. આ કાર્યક્રમમાં સુરેન્દ્રનગર લોકસભાના સાંસદ ચંદુભાઈ શિહોરા, બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, રાધનપુરના ધારાસભ્ય લવિંગજી ઠાકોર, રાજ્યસભાના પૂર્વ સાંસદ શંકર વેગડ, હળવદ ધાંગધ્રાના પૂર્વ ધારાસભ્ય પરસોત્તમભાઈ સાબરિયા સહિતના અધિકારીઓ, પદાધિકારીઓ અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમ દરમિયાન બનાસકાંઠાથી પધારેલા સાંસદ ગેનીબેન ઠાકોરે જણાવ્યું હતું કે પક્ષાપક્ષીથી ઉપર રહીને સમાજના હિતમાં કામ કરીએ અને સમાજના હિત કાર્યક્રમ માટે કોઈની રજા ચિઠ્ઠીની જરૂર ન હોવી જોઈએ. સાથે જ ચૂંટાયા પછી સમાજના હિત માટે પણ સમય કાઢવો જોઈએ. સુરેન્દ્રનગરના સાંસદ ચંદુભાઈ શિહોરાએ જણાવ્યું હતું કે વ્યસનથી દૂર રહીને શિક્ષણના કાર્યમાં સહભાગી બનવું તેમજ ઉદાર સાથે આગામી દિવસોમાં સમાજનું કન્યા છાત્રાલયનું નિર્માણ પામી રહ્યું છે, તેમાં દાન કરવા અપીલ કરી હતી.
આજે હળવદ મુકામે ઠાકોર સમાજ આયોજિત તેજસ્વી તારલા વિદ્યાર્થીઓના સત્કાર સમારંભ અને રાજકીય આગેવાનો સાથે મળીને પક્ષાપક્ષીથી દૂર રહીને સમાજના શિક્ષણમાં, સમાજના ઉત્થાન માટે બધા આગળ આવે અને વર્તમાન સમયની માગ છે કે શિક્ષણ એ દરેક સમાજ માટે જરૂરી છે અને આપણો સમાજ, ઠાકોર સમાજ, શિક્ષણથી થોડા ઘણો તે પછાત છે. ગવર્મેન્ટ મદદ કરે કે ના કરે, ભૂતકાળની વાતોને વાગોળ્યા સિવાય વર્તમાનમાં આપણે શું કરી શકીએ છીએ એ વાત કરીને સમાજે શિક્ષણ માટે કરીને ખૂબ સારું કામ કરવા માટેના પ્રયત્નો કર્યા છે. આયોજકોએ તેજસ્વી તારલા વિદ્યાર્થીઓનું સન્માન કર્યું છે કે જે ખૂબ એમને ઉત્સાહમાં વધારો થાય અને આવનાર એક સમાજને નવી પેઢીનું નિર્માણ કરવાનું છે, એ લોકોનું સન્માન કર્યું છે. ત્યારે સૌરાષ્ટ્રમાં પહેલી વખત આવી છું. હળવદમાં ઠાકોર સમાજે ભવ્ય સ્વાગત કરીને એક દીકરી તરીકે બહુમાન કર્યું, એમનો હૃદયપૂર્વક આભાર માનું છું. અને આ શિક્ષણના સમાજમાં કે કોઈ પણ નાના મોટી મારા લાયક કોઈ પણ કામની જરૂર પડશે તો 100% જ્યારે સમાજ આમંત્રણ આપશે ત્યારે અહીં રોકાઈને પણ સમાજનું શિક્ષણમાં આગળ વધે એ માટેના મારા પણ પ્રયત્નો રહેશે. ફરી આપ સૌનો પણ ખૂબ આભાર માનું છું.
આજે હળવદ મુકામે વિદ્યાર્થી સન્માન સમારોહ અને નવનિયુક્ત સાંસદ તરીકે મારો અને ગેનીબેન ઠાકોર, જે બનાસકાંઠાના સાંસદ બન્યા છે, સમાજના, ઠાકોર સમાજના, અમે બંને ઠાકોર સમાજના સાંસદ જ્યારે બન્યા છે ત્યારે હળવદ તાલુકા ઠાકોર એજ્યુકેશન ટ્રસ્ટ વતી આ સન્માન સમારંભ યોજ્યો. એમાં ગેનીબેન પણ હાજર હતા. અમારા સમાજના ધારાસભ્ય શ્રી લવંગજી ઠાકોર પણ આ પ્રસંગે હાજર હતા. આ પ્રસંગે સમાજના તમામે તમામ વરિષ્ઠ આગેવાનો, જે ચુંવાડિયા ઠાકોર સમાજના ગુજરાતના પ્રમુખ છે ધર્મેશભાઈ પણ હાજર હતા, માજી ધારાસભ્ય પણ હાજર હતા. સમાજના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ચૂંટાયેલા વિવિધ જવાબદારી સંભાળતા તમામે તમામ આગેવાનો પણ હાજર હતા. ત્યારે આ કાર્યક્રમ દ્વારા સમાજમાં એક જાગૃતિ આવે, સમાજ વ્યસનમાંથી મુક્ત થાય અને સમાજ શિક્ષણ તરફ વળે, એનો માત્ર ને માત્ર હેતુ એ હતો. એટલા માટે આજે સમાજના તમામ આગેવાનો, વરિષ્ઠ આગેવાનો બધાએ મળી અને આ કાર્યક્રમ ગોઠવ્યો હતો અને બહુ સારા માહોલમાં કાર્યક્રમ યોજાણો. સાથે સાથે મને કહેતા આનંદ થાય કે આ કાર્યક્રમ થકી મને વિશ્વાસ છે કે સમાજમાં એક નવી જાગૃતિ આવશે અને સમાજ આગામી સમયની અંદર એક નવી દિશા પકડી અને અન્ય સમાજ સાથે તાલમેલ કરી અને ઠાકોર સમાજનો કઈ રીતે વિકાસ થાય એ બાબતે વિચારીને આગળ વધી રહ્યો છે અને વધવાનો છે, એમાં કોઈ શંકા નથી. મને વિશ્વાસ.
આજે આ સમસ્ત ઠાકોરો અને કોળી વિકાસના ઉત્થાન માટેનું સંમેલન હતું, ઇનામ વિતરણનો કાર્યક્રમ હતો, પણ બિન રાજકીય કાર્યક્રમ હતો. બિન રાજકીય એટલે સમજીએ બધા, બિન રાજકીય એટલે બધાય પક્ષના આમાં સામેલ થાય અને એટલા માટે કે સમસ્ત કોળી સમાજ એટલે ઠાકોર, કોળી, તળપદા કોળી, ચુંવાળિયા કોળી, ઘેડિયા કોળી, આ એક આખો સંદેશો આખા ગુજરાતમાં દિલ્હી સુધી પહોંચે એના માટેનો આ કાર્યક્રમ હતો, મારે કહેવું તો કહી શકાય. એટલા માટે કે આખરે અમે બધા માંધાતાના વંશજો છીએ, એક જ મગની બે ફાયદું છે એમ 50 પેઢી જતા એક જ ડોહાના વસ્તાર છીએ, તળપદા હોય કે ચુંવાળિયા હોય કે ઠાકોર હોય એમ, તો એની એકતા વધે, એમાં શિક્ષણ આવે, શિક્ષણની સાથે સંસ્કાર આવે અને સમાજ એકજૂટ થઈને રહે. આધુનિક યુગમાં સમાજની એકતા એ જ મોટો પાવર છે અને સમાજમાં કુરિવાજો ને તિલાંજલિ આપે, અંધશ્રદ્ધા દૂર થાય અને શિક્ષણ આવે અને 100 રોગની એક જ દવા કે શિક્ષણ. તો શિક્ષણ ભવન માટે આ સરસ મજાનું આયોજન આ વિસ્તારના બધા આગેવાનોએ કર્યું છે. ખાસ કરીને અમારા લોકલાડીલા જંગી બહુમતીથી 18 વર્ણના સાથ સહકારથી ભારતીય જનતા પાર્ટીના ચૂંટાયેલા સંસદ સભ્ય ચંદુભાઈ શિહોરા સાહેબની જે મહેનત છે, એમનું જે સપનું છે કે મારે કોઈ પણ ભોગે સમસ્ત કોળી સમાજને એક કરીને જ રહેવું છે, એનું આ પહેલું પગથિયું છે. એમ એના પહેલા પગથિયામાં અમે સૌ સમસ્ત તળપદા કોળી સમાજના આગેવાનો, ચુંવાળિયા કોળી સમાજના આગેવાનો અને ઉત્તર ગુજરાતમાંથી લવિંગજી ઠાકોર જે આજે 5 વાગ્યાના આવી ગયા છે અને હજુ હાજર છે. તો બધાની એક જ ઈચ્છા છે કે સમસ્ત ઠાકોર કોળી સમાજ એક થાય અને ગુજરાત અને આખા ઇન્ડિયામાં એનો ડંકો વાગે, એવો આજના સંમેલનનો હેતુ હતો.